ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એક એવી વેબસાઇટ કે જ્યાંથી તમે જમીનને લગતી માહિતી મેળવી શકો છો. તમારા ગામ અથવા શહેરની કોઈ પણ જમીનની વિગતો તમે જોઈ શકો છો. જમીન કોના નામે છે, જમીનનું ક્ષેત્રફળ કેટલું છે વગેરે જેવી માહિતી તમે જોઈ શકો છો. આજના આ વિડીયોમાં આપણે એના વિશે જ વિગતમાં વાત કરીશું, તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. વેબસાઇટનું નામ છે AnyRoR. તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં કોઈ પણ સર્ચ એન્જિન ઓપન કરવાનું રહેશે. જેમ કે તમે મોબાઈલમાંથી જોવા માંગતા હોવ તો ક્રોમ અથવા ગૂગલ ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ સર્ચ બોક્સમાં AnyRoR search કરવાનું રહેશે. સર્ચ કરતાની સાથે જ તમને આ રીતે કંઈક વેબસાઇટ દેખાશે, જેમાં સૌથી ઉપરની લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારી સામે આ રીતે હોમ પેજ ઓપન થશે. હોમ પેજમાં ઉપરની સાઈડે અલગ અલગ ઘણા બધા ઓપ્શનો જોવા મળશે, જેમ કે હોમ, ઓફિસ લોગિન, કોવિડ-19ને લગતી સેવા, Digitally sign ROR, view land record rural, view land record urban અને પ્રોપર્ટી સર્ચ. આ રીતના કંઈક ઓપ્શનો જોવા મળશે, જેનો ઉપયોગ તમે અલગ અલગ કામ માટે કરી શકો છો. જેમ કે વાત કરીએ ડિજિટલી સાઇન આરઓઆર, આ ઓપ્શનની મદદથી તમે તમારી જમીનના અલગ અલગ નમૂનાઓ ડિજિટલી સાઇન સ્વરૂપે મેળવી શકો છો. એના પછીનો ઓપ્શન છે વ્યૂ લેન્ડ રેકોર્ડ, કે જેની મદદથી તમે ગ્રામ્ય વિસ્તારની કોઈ પણ જમીનની માહિતી મેળવી શકો છો. એવી જ રીતે વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન, કે જેમાં તમે શહેરી વિસ્તારની જમીનની માહિતી મેળવી શકો છો. પ્રોપર્ટી સર્ચના ઓપ્શનથી તમે કોઈ પણ પ્રોપર્ટી સર્ચ કરી શકો છો, જે માટે જરૂરી વિગતો હોવી જરૂરી છે. હવે પછીના વિડીયોમાં આપણે આ બધા ઓપ્શનની ડિટેલમાં વાત કરીશું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા જ માહિતીપૂર્ણ વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ.